લાઈવ દર્શન કરાવી રહ્યા છે. તો ઝડપથી લાઈવમાં જોડાઈ જજો. અને બીજું કે આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો, રોજ કરતાં ખૂબ ખૂબ વધારે ટ્રાફિક જોવા મળશે મિત્રો. તો આજના લાઈવ દર્શન, આજ સવારથી જ ખૂબ ટ્રાફિક હતું મિત્રો, અને અત્યારે પણ જોઈ શકો ટ્રાફિક એટલો છે કે બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો અંદર જઈએ અને મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો એમાં બન્યા રહીજો. જોઈ શકો અત્યારે પણ ટ્રાફિક છે મિત્રો, ખૂબ વધારે ટ્રાફિક જોવા મળે છે રોજ કરતા. ચાલો કાળ દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન, તો આજના લાઈવ દર્શન કાળ ભેરવના જોઈ શકો છો. પછી અહીંથી ગાંધી મંદિર, સમાધિ મંદિર, ધ્યાન મંદિર દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ગૌતમભાઈ પટેલ બાપસ્તરામ, ભાવના પરમાર જય જય શ્રી રામ બાપસ્તરામ. આજના લાઈવ દર્શન કાળ ભૈરવદાદાના જોઈ શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો, ખૂબ વધારે ટ્રાફિક છે મિત્રો. મેયર મેહુલભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવ્યા. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા છે, ગાંધી મંદિરના લાઈવ દર્શન કરાવી રહ્યા છે. આહિર શિવાની બાપસ્તરામ, ડાંગર જુનાબેન બાપસ્તરામ. તો અત્યારે આપણે ગાંધી મંદિર આવી ગયા, ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવ્યા. કાંતિભાઈ પટેલ બાપસ્તરામ. તો આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. તો ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ છે. હરસુખભાઈ કાતરિયા બાપસ્તરામ પુણેથી લાઈવમાં જોડાઈ ગયા છે. તો આજના લાઈવ દર્શન ગૌતમભાઈ પટેલ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન જોઈ શકો છો ગાંધી મંદિરના નજીકથી અને સામે બાપાનો ધૂનો છે અને સામે બાપાની બંડી પણ છે મિત્રો, જોઈ શકો છો. ટ્રાફિક ખૂબ વધારે છે આજે, દિવસ હોવાથી સવારથી લઈને બપોર આજે સાંજ સુધી ખૂબ જ ટ્રાફિક રહ્યું મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે.
બાપા સીતારામ જેસર ચૌહાણ જગદીશભાઈ પરિવાર સાથે લાઈવ દર્શન કરી રહ્યા છે. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. વિઠ્ઠલભાઈ બાપા સીતારામ. તો મંદિર પણ જોઈ શકો. અને બીજું એ કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થશે. તો આજના લાઈવ દર્શન મહેશભાઈ મનાસિયા બાપા સીતારામ. આજનું ટ્રાફિક જોઈ શકો કે ખૂબ વધારે ટ્રાફિક છે રોજ કરતાં. તો આ છે ગાંધીનગરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન. તો આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો આજના. પંકજગીરી ગોસ્વામી બાપા સીતારામભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દઈ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. સવારે 7:15 તો 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાય છે મિત્રો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો, સામે મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. અને બીજું કે જે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. બાપાની ધજાના લાઈવ દર્શન. તો સમાધિ મંદિરના લાઈવ દર્શન. નવા મિત્ર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ભરત ડાભી બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, તો લાઈવમાં બની રહેજો અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો સામે જોઈ શકો ધ્યાન મંદિર છે, માવતર માં જોગણી 282. જય માતાજી ભાઈ. તો ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી અંજારથી લાઈવમાં જોડાઈ જશે, ધીરજભાઈ બાપા સીતારામ. અને મંદિર જોઈ શકો સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. પાછળની સાઈડ બિલકુલ ટ્રાફિક નથી, પરંતુ મંદિરની આગળ સાઈડ ખૂબ વધારે ટ્રાફિક છે. યોગેશભાઈ બાપાની મોજ, જય બાપા સીતારામ. અને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે મિત્રો, તો આખો શ્રાવણ મહિનો છે બાપાની અખંડ ધૂન ચાલશે મિત્રો, 24 કલાક. તો આજના લાઈવ દર્શન મિત્રો ધ્યાન મંદિરના જોઈ શકો છો. અને મિત્રો, તમે પહેલી વાર જોડાઓ તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ. કાળભૈરવના દર્શન કરાવો ભાઈ. મુકેશભાઈ, હજી હમણાં જ આપણે કાળભૈરવ દાદાના દર્શન કર્યા હતા, શરૂઆત જ કાળભૈરવ દાદાથી કરી હતી. એવું લાગે તો વિડીયો પૂરો થાય પછી આપણે પાછો વિડીયો જોઈએ તો કાળભૈરવ દાદાના દર્શન થઈ જાય. તો આજના લાઈવ દર્શન આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના.
અમારે પણ એક ચેનલ છે કોમેડી, હરેશભાઈ બાપા સીતારામ સરવૈયા. ફરી નવા મિત્રોને જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. ભરત આહિર બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન. અને મિત્રો, અહીંયા ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન, બે આંખ, નાક, કાન, મોઢું બધું જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન થઈ રહ્યા છે. વડની અંદર જોઈ શકો છો, બે આંખ, નાક, કાન, મોઢું. ધવલજીત બાપા સીતારામભાઈ, સુંદરેશભાઈ બાપા સીતારામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. અને સામે જોઈ શકો મિત્રો કે બાપાની ધૂન ચાલી રહી છે અને 24 કલાક ધૂન ચાલુ રહેશે મિત્રો, આખા શ્રાવણ માસ. તો નવા મિત્રો હોય એમને ફરી જણાવી દઈએ, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના, ધજા પણ સુંદર મજાની લાગી રહી છે મિત્રો. અને આજના લાઈવ દર્શન. તો મિત્રો, જોઈ શકો બહારની સાઈડ ટ્રાફિક એટલું છે તો ખૂબ જ વધારે ટ્રાફિક છે. ધીમે ધીમે ટ્રાફિક ઘરે જતો રહ્યો છે. તો અત્યારે જય સિકોતેર ગ્રુપ ચેનલ છે. તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે અને ગાંધી મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો. અત્યારે થોડી ટ્રાફિક થઈ ગઈ છે દર્શન કરવામાં. તો આજના લાઈવ દર્શન ફરી નવા મિત્રોને જણાવવાનું, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય સતી સિકોતેર ગ્રુપ ચેનલ ચાલશે. ઓકે મિત્ર, તો બધા મિત્રો છે તમારી ચેનલની મુલાકાત લઈ લેશે મિત્રો. આજના લાઈવ દર્શન. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. અને ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. ચાલો મંદિરના સામેથી દર્શન કરાવીશું, તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ચાલો તો મંદિરના દર્શન કરાવીએ તમને. તો આજના લાઈવ દર્શન. તો મિત્રો, મંદિરની સામે આવી ગયા છે. મંદિરના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. નવા મિત્રો હોય આજનો ટ્રાફિક જોઈ શકો કે આજે ખૂબ જ વધારે ટ્રાફિક છે મિત્રો. અને જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. તો આજના લાઈવ દર્શન પરવીનસિંહ, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન તો બધા નવા મિત્રોને જણાવી દઈએ કે ચેનલ પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે 7:15 અથવા 7:20 અને સાંજે 8:30 લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આજના લાઈવ દર્શન, તો મિત્રો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe, શુભ રાત્રિ. અને લાઈવમાં જોડવા માટે ખૂબ ખૂબ આભાર મિત્રો. બાપા સીતારામ. ચાલો મિત્રો, તો આજનું લાઈવ એટલે સુધી રાખીએ. વિઠ્ઠલભાઈ, બાપા સીતારામ.